જિલ્લા કલેક્ટર સહિતના કાફલાએ રથયાત્રાના સાડા સત્તર કિલોમીટર લાંબા રૂટ પર રિહર્સલ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. અષાઢી બીજને રવિવારના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લા કલેક્ટર આર કે મહેતા સહિતના કાફલાએ સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિરેથી રથયાત્રાના સાડા સત્તર કિલોમીટર લાંબા રૂટ પર રિહર્સલ યોજી સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. રિહર્સલમાં વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે ડીવાયએસપી સહિત પોલીસ બેડાના અધિકારીઓ જોડાયા હતા.